વિચારી તો સુરતા શબ્દના લગ્ન એવા આધ્યાત્મિક આપણને ગુરુ મળે અંદર, એ આપણના લગ્ન કરી. લગ્નથી જોડાવાય છે એટલું યાદ રાખજો. લગ્ન ના હોય તો જોડાવાય નહીં. એટલે ભાગી જાય એ જોડાતા નહીં, પાછા ક્યારે નાકા પડી જાય નક્કી નહીં. એટલે જોડાવું એટલે એક થવું. જોજો આપણે હાથો કરીએ એટલે બે વસ્તુ નોખી નોખી એક થઈ જાય ને. એમ બે કુટુંબ, પુરુષ અને સ્ત્રી, બે કુટુંબ, બે પરિવાર, બે સમાજ, આ બધુંનું જોડાણ થાય. અને જોડાયેલ થાય એને ધર્મ કહેવાય. જોજો આપણી સંસ્કૃતિમાં ધર્મપત્ની કહેવાય. ધર્મથી જોડાય એટલે ધર્મપત્ની કહેવાય. એટલે અને આ મનુષ્ય દેહમાં લગ્ન થાય. બીજી બધી યોનિઓમાં આવી લગ્નની વિધિ નથી. એમાં બ્રાહ્મણ ના હોય, ગુરુ ના હોય, અને આવો બધો પરિવાર ના હોય. બીજામાં કોણ કોનું છે મારા મનુષ્ય દેહમાં લગ્નનો પ્રસંગ એટલે સદગુરુનું મળવું, ગુરુનું મળવું. જેથી આપણે જેવા ભાવથી ગુરુનું મળી એવા કુદરત આપણા કામ, આપણા મનના ભાવ પૂરા કરે. એમ દીકરી એક પોતાનું ઘર પરિવાર બધું છોડી આપણે પરદેશમાં જવાનું કહેવાય ને, બીજો દેશ, મતલબ બીજું જા પોતાના પતિના ઘરે જાય. મનુષ્ય દેહમાં બે વખત લગ્ન થાય, બે વખત જન્મ થાય, બે વખત મૃત્યુ થાય. તો દીકરીને એક સિસ્ટમ વધારે આપણા કરતા પુરુષ. દીકરી જન્મ એથી એનો જન્મ થાય, આપણા મા બાપના ઘરે એનો જન્મ થાય, લગ્ન થાય એટલે પતિના ઘરે એનો જન્મ થાય, બે જન્મ થાય. પણ સ્ત્રીનું હું કહું ને, મૃત્યુ ત્રણ વખત થાય. એક માતાના ઘરેથી જાય જેથી ત્યારે એનું મૃત્યુ જ કહેવાય, કારણ કે એને ઘર છોડવું પડે. જેમાં આપણે જીવા દેહ છોડીને બીજા દેહમાં જાય, એમાં એક ઘર છોડી બીજા ઘરે જવાનું. બીજું મૃત્યુનું જ્યારે બાળકનો જન્મ થાય, સ્ત્રીના પ્રસૂતિમાંથી પ્રસવ થાય, બાળક થાય, ત્યારે જોઈએ પ્રસૂતિની પીડા અસહ્ય, એ મૃત્યુ જેવી વેદના. નથી જો દરેક જીવ માત્રનું મૃત્યુ થાય, એમાંથી છૂટાય એનું મૃત્યુ કહેવાય.
બીજું બીજો અર્થ કઈ સ્ત્રીનો બીજો અર્થ થાય, સીધો થાય પ્રકૃતિ, પુરુષ અને પ્રકૃતિ. આ કૃતિ શબ્દ સ્ત્રીને લાગુ પડ્યો કાર્ય. અને ખરેખર જેટલું કાર્ય હોય ને જગતમાં, જેટલું દેખાય એ બધું સ્ત્રીનું જ કાર્ય. જો આંખે જોવાની શક્તિ, કાને સાંભળવાની શક્તિ, મુખે બોલવાની શક્તિ, ખાવાની શક્તિ, હાલવાની શક્તિ, સમજણ શક્તિ, આ બધું જો સ્ત્રીવાચક શબ્દો. પુરુષ તો એક જ છે, જે શબ્દ બ્રહ્મ એક જ પુરુષ છે. આ જેટલો દેખાય જગતમાં, જેટલું કાર્ય દેખાય બધું પ્રકૃતિનો વિલાસ. સ્ત્રીના ચાર રૂપ બતાયા. જન્મતા દીકરી રૂપ છે, બીજું ભાઈની બહેન છે, ત્રીજું પતિની પત્ની છે, અને ચોથું બાળકની માં. ચાર રૂપ સ્ત્રીના. હોય ચારે ચાર રૂપમાં સ્ત્રીનો રોલ અલગ અલગ છે. જો બધામાં જવાબદારી છે. દીકરી જે ઘરમાં જન્મ એટલે જોજો ઘરની જવાબદારી દીકરીના માથે જ હોય. જોજો હવાથી સાસરે જાય તો એ ઘરની જવાબદારી પતિના, ઘરની જવાબદારી દીકરીના માથે. વળીના ભાઈ નાનો હોય મોટો હોય પણ જવાબદારી બેનની જ હોય. જોજો ભાઈ નહીં કરવાનું, બોન જ કરવાનું. કરવાનું જ્યાં શબ્દ આવે એટલે માનજો કે ત્યાં સ્ત્રી શબ્દ લાગે ક્રિયા માત્ર. તો યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા. આ બધા સ્ત્રીના રૂપ છે. અને આમે ઘરે પાછું સ્ત્રીનું જ છે. જો આપણે ઘરધણી આપણે કહેવાય, પણ ઘરધણી આપણે જવાબદારી આપણી નથી, સ્ત્રીની જવાબદારી. કોઈ આવી જવી વ્યવહાર તહેવાર બધું સ્ત્રીનું. ભીખુરામ તો ગમે ત્યાં કામ કરીને જતા રહે, પાંચ પૈસા જોતા જ આપી દે, પણ આ બધો પરિવાર સંભાળવાનો તો બીજું બંને કામ. એને એક એક દીકરાની પાછળની ચિંતા હોય, એના મોટા કરવા માટે એની બધી જવાબદારી સ્ત્રીની, ઘરની જવાબદારી, દેખરેખ, વ્યવહાર તહેવાર. હવે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિમાં ઉપર આવી જઈએ તો તો એમાં સ્ત્રી પુરુષ એ નથી, ચૈતન્ય એક જ છે. પણ કાર્ય કારણથી નોખા પડ્યા સ્ત્રી અને પુરુષ. જો પ્રકૃતિ ભેદ છે.
બાકી સ્વરૂપમાં તો બે એક જ છે, ચૈતન તો એક જ છે. કારણ કે સ્ત્રીનો દેહ ચૈતનથી હાલે, પુરુષનો દેહ પણ ચૈતનથી હાલે. બેયના દેહમાંથી ચેતન ઉઠી જાય તો એકેય દેહના કાર્ય સ્ત્રી કે પુરુષના કાર્ય થતા નથી. તો ચૈતન્ય એક છે અને ચૈતન્ય એક છે એને બ્રહ્મ કહેવાય, ઈશ્વર કહેવાય, એને ઈશ્વર કહેવાય. જો આપણા શરીરમાં મહાપુરુષોએ નક્કી કરાયું પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે, તો પરમાત્મા તો પહેલા એક જ હતા, પરમાત્મા એક જ હતા. પણ એકમાંથી પોતે એકોહમ ભવિષ્યમ એવો સંકલ્પ થયો કે એકમાંથી પહેલા બે થયા. પહેલા તો શૂન્ય હતા, સહજ શૂન્યમાંથી અંશો પ્રગટ્યા, પ્રાણ થકે મનને વાણી. પહેલા તો કઈ નતું, અને જ્યાં પ્રગટ થયા એટલે એક થયા. જોજો એકમાં હું એ એક જ છે, હું હું એક જ છે, પણ હુંમાં કાર્ય નથી, જે એક છે એમાં કાર્ય નથી. પણ હું બધામાં જોડાણો હું અહીંયા કાર્ય થઈ ગયું. હું દેહ બન્યો એટલે દેહનું કાર્ય ચાલુ થઈ ગયું, હું સ્ત્રી બન્યો તો સ્ત્રીનું કાર્ય, હું પુરુષ બન્યો તો પુરુષનું, હું જે બન્યો અહીંયા કાર્ય લાગુ પડ્યું. એટલે એકોહમ ભવિષ્ય એક એટલે પેલું મનનું પેલું પૂરણ મન આવ્યું અને મનમાંથી બે પ્રગટ ધારાથી પરમાત્માની, જેના આપણે શ્વાસના ઉશ્વાસ કહીએ. એમાં કાર્યકારણ વસ્તુ તો એક છે, કાર્યકારણથી બે કહેવાય. જો આપણે બ્રહ્માંડમાંથી જે શ્વાસ લઈ અને વળી પાછો દેહમાં આવે એ શ્વાસ છે, પછી દેહમાંથી જ્યારે એ પ્રક્રિયા રૂપે બહાર આવે ઉશ્વાસ થાય ત્યારે એનો એ પાછો પવન ઉશ્વાસ કહેવાય. જે બ્રહ્માંડનો પવન પવન આપણે લીધો એને શ્વાસ કહેવાય અને એ શ્વાસ આપણે મૂક્યો બ્રહ્માંડમાં એના ઉપર ઉશ્વાસ કહેવાય. પણ લેવાથી આપણા અંદર એક શક્તિ કેન્દ્રિત થઈ અને બહાર નીકળે એટલે કાર્ય થયું. જોજે બાપા કહેતા ધનુષ ભંગ, જ્યારે ધનુષ જ્યારે ચડાવવાનું હોય ત્યારે પેલા પ્રત્યંચા પાછી ખેંચવી પડે અને પછી છોડો એટલે કાર્ય થાય. એટલે આપણા ગુરુએ ભજન એવી રીતે જ બતાવ્યું ને, પેલા શ્વાસ લ્યો એ શબ્દમાં, પછી એ મૂકો, આ બ્રહ્મ શબ્દનું નિરૂપણ થઈ જાય. એટલે શ્વાસ આ સર્વમાં આત્મા બાહિર ભીતર એક ભગવા વિશ્વમાં રમી રહ્યો ઓર ન દૂજો દેવ. પણ આ બધું ક્યારે બને? લગ્ન વગર બનતું નથી. લગ્ન એટલે મીરાએ હાદી ભાષામાં ગાયું, મોહે લાગી લગન મીરા હો ગઈ મગન.
મોહે લાગી લગન ગુરુ ચરણો કીધો, જેને ગુરુ ચરણમાં લગન લાગી એ મીરા બની. અને મીરા બની જઈને દીવાની જગતે કીધું. બાકી મીરા ગાંડી નથી, પણ મીરા તો પ્રેમ દીવાની હતી મારા, જેને પરમાત્માનો રાજી કરી રાજીપો કરી. હવે વિચારો, જે રાધા હતી એને તો કૃષ્ણ મળ્યા હતા, પણ મીરાનો તો કૃષ્ણ નતા મળ્યા, એનું નામ મળ્યું હતું. ગિરધરલાલે શું આપ્યું હતું? ગુરુએ નામ આપ્યું હતું રોહિદાસ. એ નામના આટલી બધી લગ્ન કરવાથી મીરા રાધાને બે જેમ હરખામણી કરો બે, આમાં ક્યાં તમે ઓછું હતું કરી એમ મીરામાં રાધા બધા એક સ્ટેપ મીરાને ચડી જાય, રાધાને વેઠવું નથી પડ્યું, મીરાને ઘણું બધું વેઠવું પડ્યું. એટલે એક પ્રકૃતિની ધારા અને એક ભજનની ધારા. ભજનની ધારા એ રાધા, અને એ ભજનની ધારા જે આવી રહી આપણા, એ ધારામાં ભગવાન ભેળા છે. ભગવાન વગર આ ધારા આવતી નથી, જેને આપણે ભક્તિ કહીએ. રાધા એટલે ભક્તિ હો. જીવણ બાપાનો રાધાનો અવતાર કેમ કહી? કારણ કે એના જીવનમાં ભક્તિ સિવાય કાંઈ નથી. જ્યારે સમજાણું પછી જીવનના જીવનમાં હતું જ શું? ભક્તિ સિવાય ભક્તિ. રાધા એટલે જો ઉલટું કરો તો ધારા થાય ને. જે સત્ય નામની જે ધારા આપણા અંદર આવી ગઈ કુદરત દરેકના ઘટોઘટમાં, એ જ રાધા. પણ મીરા, મીરાનો અર્થ થાય વ્રતિ, જે વિહવળ બનેલી વ્રતિ, જે વેગવંતે લગ્નિવાળી જે વ્રતિ, જે ગુરુપદને પામવા વાળી જે વ્રતિહીન મીરા કહેવાય. પણ એ સ્વરૂપને પામવા માટે બધા બધા આવરણોનો ભેદવા પડે. તો જેટલો બધો વેગ વધે ત્યારે આવરણ ખલાસ કરતી જાય વૃત્તિ. માનો કે જે નદી દરિયાને મળવા જાય એટલે વચ્ચેનો પ્રવાહ જેટલો પ્રચંડ હોય તો બધા આવરણો ભેદી પાછી દરિયે પહોંચી જાય. એ મીરા નામની વૃત્તિ એટલે ગુરુચરણની જે વૃત્તિ છે, ગુરુગમ ગામી જે વૃત્તિ બની એ મીરા. ટૂંકમાં આપણે વાત એ મૂળ કરતા હતા કે લગ્નની જરૂર છે બધાયમાં. પછી સ્ત્રી પુરુષના લગ્ન હોય કે શબ્દ અને સુરતાના લગ્ન હોય, પણ લગ્ન વગર કાર્ય આગળ વધતું નથી. લગ્ન બેયમાં જરૂર, અને બે લગ્નમાં આમાં બ્રાહ્મણની જરૂર અને પેલામાં ગુરુની જરૂર. બે.
એ ગુરુ બ્રાહ્મણને આપણે ગોર કહીએ ને, ગોર શબ્દ ગુરુ પરથી જ આવ્યો. તે ગોર મહારાજની હાજરીમાં આપણા લગ્ન થાય સ્ત્રી અને પુરુષના, અને બે બંધાય હોય, બેનો હથેવાળો થાય, બેનું નક્કીપણું થાય કે આથી સ્ત્રી અને પુરુષ બે મળી ગયા. હવે બેના સો વર્ષનો જે અંગાત કરી આપ્યો, સો વર્ષનું આપણું જીવન ચલાવ્યું, હથેવાળો કર્યો કે સો વર્ષ સુધી અમે એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર છીએ. એમ દીકરી પતિના સુખે સુખી ને પતિના દુઃખે દુઃખી. અને આમાં જે વ્રતિ જે શબ્દ ગામી જે સુરતા બની, એને તો દુઃખ આવતું જ નથી. એના સુખ દુઃખથી પર થયેલી વૃત્તિ એ જ ભક્તિ માર્ગમાં કામ કરે. એટલે મૂળ વાત આપણે આ તો તત્વની દ્રષ્ટિએ જતા રહીશું તો બહુ આમ વાતો તમને કંટાળો આવશે કે આ કેવી વાતો કરે, પણ મૂળ વાત આપણે આવી કે ભીખુરામની લગ્ની કેવડી મોટી, એને બધું છોડી દેવા હતા. હવે બધું છોડી દીધું, ગુરુ ના છોડી દેવા જોઈએ કે મમ્મા પૈયું કુટુંબ કે ના, મારા ગુરુ હે ને કદાચ આખા જગતમાં કોઈ મારું નહીં હોય તો એ મારું કાર્ય થઈ જશે. અને નક્કી વાત છે, નક્કી વાત, જેને ગુરુ મહારાજના આગળ કર્યા ને એના કાર્ય કોઈ દી અટકતા નથી, એને કોઈ આવરણ આવતા નથી. એ સમજણ સારી છે. પણ દરેક આ વાતમાં વર્તા નથી, સ્વીકારતા નથી. અમારો પોતાનો દાખલો, નાના ભાઈના લગ્ન, અને મને પોતાના ભક્તિ એટલી દ્રઢ અનુભવ પામેલી વૃત્તિ બનેલી, તો એ મનમાં રહેતું હતું કે મારા ગુરુ આવશે ને કોક કદાચ હામી આંગળી કરશે. ગુરુ મહારાજ આયા કાર્ય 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 કરીને જ્યાં ખબર કોઈ ના પડી, કોઈ નોંધ ના થાય. એટલે મને એમ થાય કે આપણે અમથા બી, બાકી જગતને કંઈ પડી નથી. તમે એક દારૂડિયો દારૂ પીવા જાય છે, આમ આમ જોઈને જાય તો વાય મારી વાય કોઈ શક નહીં કરવું. ખોટું કરનારો કોઈ બીક નહીં રાખતો, સાચું કરવું ભૂલી જાય. આખર તો દીકરા દીકરીના લગ્નની પાછળ હેતુ શું હોય કે દીકરીનો કરિયાવર એવો આપો કે એનું ધણીનું ઘર બાંધી મૂકે, ઉજાગર મા બાપનો ઉજાગર કરે અને પોતાના પતિને પણ ઉજાગર કરે. એ સાચો કરિયાવર છે મારા બાપ, એ સાચો કરિયાવર. બીજા બહુ કરિયાવરની જરૂર નથી. સંસ્કારી દીકરી એ મોટામાં મોટો કરિયાવર. આપણો મુદ્દો જ ના હારો હોય અને પછી ગમે એટલો બીજો લાલન પાછળ કરીશું પછી મુખ્ય વાત એ કે આપણી દીકરીઓમાં ભરપેટે સંસ્કાર મોકલો અને એ સંસ્કારથી એના ઘરના આંગણાનું સિંચન કરજે, એનું ઘર, પતિનું ઘર પણ મંદિર બની જાય. તોય મંદિર. જો રૂપાદે પોતાના ગુરુગણના સંસ્કાર માવતરના ઘરેથી લઈને નીકળ્યા હતા. હવે એ વખતે રૂપાદીના મનમાં એવું હતું કે મારા હારે જો એટલે આખા હારવાસનું મારું કરી દઉં, બધાને ગુરુ ચરણે કરી દઉં. પણ ત્યાં જ્યાં એટલે એનો મુદ્દો એનો ધણી દવરો હતો. માલદે કોઈ વાતે કોઈ વાતે માને એમ નતો, ઉલટી ગતિ વાળો હતો, ઉલટી ચાલ. પણ છતાંય રૂપાદે થાકી થઈ, થોડો ઘણો નાસ્તા રૂપે સત્સંગ મળતો તો મેઘ ધારવાનો, એને બંધ કર્યો, ખબર પડી તો માલદે. અને એ ગામમાં એવો રિવાજ જ કરી નાખ્યો, કોઈ અહીં સંત સાધુ આવત નથી ભગત ગામમાં. તારા પેલા આના રૂપાદેનો યાદી રહેની ના ગુરુની ભજનની ને બધી સત્સંગ. એટલે આ તો ગુરુ મહારાજની કૃપાજીના પર હોય અને આનું જે નક્કી પણ હતું, તો આપણે બધા કથા જાણી કે મેઘધારો આયા, એમના ગુરુ ભેગા ઉગમસિંહ દાદા રાખી ગંગા આવી અને માલદેને ભેગો મહાન બનાવી દીધો ને માનદે. એને તમે ખાલી એક વાળું ઊભું કરી નાખો, આ સુડેલમાં વાળું છે ને, પણ આપણા કરતા એ માનો કે પેલી બેનું વધુ સુડેલમાં માનો. હવે જે સુડેલમાં વરખતા હતા, આપણે કોઈ એનો ઇતિહાસ જાણી વરખતા હતા, અને એવું કહેતો સુડેલમાં કે આ દીકરીના પન્નમાં હું આવ્યું પણ એને મરે છૂટકો કે ભેડી જાય ભેળા લગ્ન કર્યા. તો કહેવાનો મતલબ કે સુડેલ માને માં બનાવી દીધી, જો આમની કરતા એ કામ કરતી થઈ. તો દીકરીમાં એવો સ્વભાવ છે, એનો કુદરત એવી એનામાં એ ખૂબી મૂકી, એની વૃત્તિમાં જો દ્રષ્ટા હોય, વિશ્વાસ હોય તો ગમે હોય. અને જોજે એક સાખી આપણે બોલી કે તોરે ત્રણ નર તાર્યા, સાસત્યન સધીર જેસલ જગનો સોરટન પલમાં કીધો. કોઈ પુરુષ માટે આવી સાખી કરી કે પુરુષે ત્રણ બૈરા તારે એવી સાખી કરી? પંદરસો ભેગી હોરમી જયારે લીલરદી આવી તો કુંભારાણાનો તાર્યો. આપણે બધા જાણી જ્યારે, પણ કુંભારાણાએ પંદરસો માં પાંચ માં તારી એક મન કયો. એટલે આ ખૂબી બહેનોને મારે એટલે સુરતા આપણી વૃત્તિ જો આમાં લાગી જાય, લગ્નના લગ્ન થઈ જાય અને જો સદગુરુના ગામી બની જાય તો એ ઉજાગર કર કર કર. બોલો સદગુરુ દેવ.
કોઈ લગ્ન એટલે વ્યવહાર લઈને આવે બધા, કોઈ પૈસાનો વ્યવહાર કરે, કોઈ વસ્તુનો વ્યવહાર કરે. આજ આપણે એવો વ્યવહાર કરવો ભીખુરામ બાપાના સાઈના ભાવ કરવો કે આપણે જીને જીને જે થોડું ઘણું ભજન કર્યું હોય ને મારા બાપ, તો હૃદયથી આશીર્વાદ આપજો કે બે દીકરીનો કોઈ વાંધો ના હોય, એના પરિવારમાં અહીંયા વાંધો ના આવે ને સામેના ઘરે જાય અહીંયા વાંધો ના આવે, એવા આપણા બધાએ મળીને હૃદયથી આશીર્વાદ આપજો ભજન કરી કે બે દીકરીઓના અહીં મા બાપને એની ચિંતા ના રહે અને એનો પરિવાર એ સુખી થઈ જાય. એટલે આપણે બધા ભજનિક પુરુષો છીએ, દેવી પુરુષો. પેલા દેવતાની માનતા કરવી પડે અને આ દેવતા સામેથી પણ થાય.
અરે
ભજન કર્યું ને આપણે, એટલે હૃદયથી બધા આશીર્વાદ આપજો બે દીકરીઓના. પૈસા તો ગમે એટલા આપશે તો કોઈના પહોંચવાના નથી બરાબર. કરોડોનો કરિયાવર કરો તો એ કઈ થોડો આપણા જીવનમાં ઉજાગર થોડો કરી આપણે. એટલે હું તો બધાને જેટલા પાંચ મેં ના કીધું આવતા આવતા આવતાનો એક શબ્દ વાપરું, એક એક હજાર લાખે બિચારા, આપણે એક એક હજાર બરોબર છીએ.
અરે
કોઈ કે એમના લગ્નમાં કઈ નહીં, પણ આપણે એમ માનો કે આટલા માતા નહીં એટલા, આ તો સૂક્ષ્મમાં આપણે બેઠા છીએ, વ્યાપકમાં એટલા બધા એકના હજાર છીએ આપણે.
અરે અરે
એટલે આપણે ઘણા આયા છીએ અને આશીર્વાદ હૃદયથી આપજો. જીને જીને ભજન કર્યું બે દીકરીઓના, એના અહીં મા બાપને એની તરફથી તકલીફ ના રહે. અને સામે નકર અત્યારે આપણે જોઈએ આ સમાજ, અત્યારે દીકરીઓનું કાઠું હોય, ત્રણ ત્રણ વર્ષે છૂટી જતા હોય, ગમે એટલો સમાજ કરિયાવર આપે પણ કાયમ ટકતું નથી. પ્રેમ લગ્ન કરે તો એ નથી ટકતું. એટલે આપણે આશીર્વાદ એવા આપી દો કે દીકરીઓના ઘરે વાંધો ના આવે અને મા બાપને એની ચિંતા ના રહે. અને આ તો જો દીકરીઓ હાથ બોનું હોય, ખોડિયાર માની એમની કથા આપણી અંદર જો મામડીઓ સારણ ગણ આપી પૂરા મામો બેઠો, આમો બેઠો એના તો આપણે નથી જોયું. તો હાથ બેનું હ અને હાથ બેનું ન જો એક કુલદીપક કુલદીપ આપ્યો પૂરા. એટલે કુલદીપભાઈ સૌથી નાના હ, આમે બાળક છે એટલે ચિંતા તો નહીં કરતો, પણ ભવિષ્યમાં એ બાળક જ જેવો રહે એ ચિંતા ના કરવી પડે એવા આપણે બધા આશીર્વાદ જો. બોલો સદગુરુદેવ. અમારા તો ગુરુ ઘરમાં.